સૌરાષ્ટ્રની ધરતી વિશે એવું કહેવામાં આવે છે કે સોરઠ ધરા સોહામણી, ગઢ જૂનો ગિરનાર, સાવજડા સેંજળ પીવે, એના નમણા નરને માર. વન વિભાગ દ્વારા અમરેલી જિલ્લાના રેવન્યુ વિસ્તારમાં 50 અને શેત્રુંજી ડિવિઝન વિસ્તારમાં કુલ 91 વોટર પોઈન્ટ ઊભા કરવામાં આવ્યા છે, જેમાં પાણી પીને એશિયાટિક સિંહો પોતાની તરસ છીપાવે છે. કાળઝાળ ઉનાળામાં સિંહોને પીવાના પાણી માટે ભટકવું ન પડે તે માટે જુદા જુદા વિસ્તારમાં આ પ્રકારના વોટર પોઈન્ટ ઊભા કરવામાં આવ્યા છે, જેમાં નિયમિત રીતે વન વિભાગના કર્મચારીઓ દ્વારા પાણી ભરવામાં આવે છે, તેની સાફ સફાઈ કરવામાં આવે છે, સમારકામ વગેરે કામગીરી પણ કરવામાં આવે છે. અમરેલી જિલ્લામાં અગાઉના વર્ષમાં જે વોટર પોઈન્ટ હતા તેની તુલનામાં આ વર્ષે 17 વધારાના વોટર પોઈન્ટ પણ શરૂ કરવામાં આવ્યા છે. Reporting by Yogesh Kavishwar, Shashwat Sandesh news.
G sir.
Shetrunji વન્યજીવ વિભાગમાં અમરેલી અને ભાવનગર જિલ્લામાં ચાલુ હીટવેવની આશંકાને ધ્યાનમાં રાખી અને કુલ 91 વોટર પોઈન્ટનું કાર્યરત છે, જેની અલગ અલગ માધ્યમથી પાણી ભરવામાં આવતા હોય છે. આ તમામ વોટર પોઈન્ટમાં સોલાર પોઈન્ટ, સોલાર પેનલ છે, વિન્ડમિલ છે, વોટર ટેન્કર છે. અમરેલી જિલ્લાની ખાસ વાત કરું તો કુલ 50 વોટર પોઈન્ટ હાલમાં કાર્યરત છે, જેમાં ચાલુ વર્ષ 23-24માં જો આપને વાત કરું તો કુલ નવા 17 વોટર પોઈન્ટ બનાવવામાં આવેલા છે અને આ તમામ વોટર પોઈન્ટનું સ્ટાફ દ્વારા ચકાસણી કરવામાં આવતી હોય છે અને વોટર પોઈન્ટને રિપેરિંગ કામગીરી, વોટર પોઈન્ટ રોજે રોજ ભરવાની કામગીરી ની ચકાસણી પણ કરવામાં આવતી હોય છે.
એ સિવાય આ ઘોબાનો જે પ્રોબ્લેમ હતો, વાયરલ વિડીયો, એ બાબતે શું કહેવું છે?
ઘોબામાં જે વાયરલ વિડીયો થયો છે તે બાબતે સ્ટાફ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવેલી છે અને એ જે માદા છે, જેની ઉંમર 3થી 5 વર્ષની અંદાજિત છે, એ માદાનું તંદુરસ્તીની ચકાસણી કરી લેવામાં આવેલી છે. એ માદાને કોઈ પણ જાતની તકલીફ નથી અને પાણીના લીધે એને કોઈ તકલીફ હોય એવું હાલ જણાતું નથી. અને અમારા સ્ટાફ દ્વારા તે વિસ્તારમાં પેટ્રોલિંગ કરતા ધ્યાન પર આવેલ છે કે શેત્રુંજી નદી આ બનાવ સ્થળથી, જે વિડીયો વાયરલ થયો છે એ બનાવ સ્થળથી 300થી 400 મીટરના અંતરે જ આવેલી છે. વન્ય પ્રાણીને પાણીના લીધે કોઈ તકલીફ હોય તેવું જણાતું નથી. અને ઘોબા ગામના લોકોને આટલી બધી જાગૃતિ દર્શાવવા બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું, પરંતુ સાથે સાથે થોડો મને ખેદ પણ જણાય છે કે આ જ ઘોબા ગામમાં ગયા મે જૂન માસ દરમિયાન અમારા દ્વારા શેત્રુંજી કન્ઝર્વેશન રિઝર્વનો ઠરાવ લેવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી, જેથી એ વિસ્તારોમાં રહેતા સિંહોનું વસવાટ માટેના કાર્યવાહી હાથ ધરી શકાય. પરંતુ આજે એક વર્ષના લાંબા વિરામ બાદ પણ હજી અમને ઘોબામાંથી પડતર જમીન માટેનો ઠરાવ મળ્યો નથી. હું આશા રાખું છું કે સાચા સિંહ પ્રેમીની જેમ આપણે બધા એક સાથે મળી અને સિંહના સંરક્ષણમાં સાચા અર્થમાં ભાગીદાર બનીએ. સોશિયલ મીડિયા ઉપર લાઇક કરીએ, કોમેન્ટ કરીએ, એનાથી સિંહને કોઈ ફાયદો નથી થવાનો.